તમારું નામ શું ભાઈ?
મારું નામ ડોડિયા વિપુલભાઈ,
અને ક્યાં ગામ રહ્યો છો?
સોનપરા, ગીરગઢડા.
તાલુકો? હા, તમારા ગામની આ સમસ્યા શું છે?
આ અમારા ગામની એક ચંદ્રભાગા નદી છે અને એમની સામેની કાંઠે સિત્તેર જેટલા પરિવાર રહે છે અને સોનપરાથી ઝાઝરિયાને જોડતો આ એક રસ્તો પણ છે, મેન રસ્તો પણ છે. અને અહીંયા અમારો મોટી સમસ્યા એ છે કે ઉપર ભંગેશ્વર તળાવ ઓવરફ્લો થવાના કારણે અહીંયા અમારે પાણી હદબારું આવે છે અને એ પાણી આવવાના કારણે અમારા માલઢોર ભૂખ્યા રહે છે રાત દિવસ અને પાણી ઉતરાતું નથી. અને પાંત્રીસથી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ અમારા છે અને એ વિદ્યાર્થીઓને દરરોજ અમે ખંભે લઈ અને નદી ઓળંગીએ છીએ બેથી ત્રણ વખત દિવસની અંદર. અને બારું સામેની કાંઠે ઓછામાં ઓછું સાહેબ અમારે છે ને સોથી પાંચસો લીટર જેટલું દૂધ થાય છે. બધી બૈરાઓને ખેડૂતો ઉપાડી અને દરરોજ આ કાંઠે આવે છે અને ઘણી વખત તો નદીમાં પાણી જોરદાર હોય તો અમારું પાંચસો લીટર દૂધ વેડફાઈ જાય છે.